મદન આશ્રિત હાઈવે પર સવારે સાડા ત્રણ વાગે ભૂસ્ખલનથી બસો નદીમાં ખાબકી. રેસ્ક્યુ ટીમો દ્વારા સર્ચ ઓપરેશન શરૂ કરાયું.
મદન આશ્રિત હાઈવે ઉપર સવારે બસો નદીમાં ખાબકી છે. બંને બસમાં ડ્રાઈવર સહિત ત્રેસઠ લોકો સવાર હતા. સવારે ત્રણ ત્રીસ કલાકે ભૂસ્ખલનથી બસો નદીમાં ખાબકી છે. રેસ્ક્યુ ટીમો દ્વારા સર્ચ ઓપરેશન શરૂ કરાયું છે. નદીમાં ગુમ થયેલી બસોને શોધવાની કામગીરી. ભારે વરસાદને કારણે રેસ્ક્યુની કામગીરીમાં અવરોધ ઊભો થયો છે. તો નેપાળના પોખરામાં શુક્રવારે ભૂસ્ખલનમાં બે પેસેન્જર બસો તણાઈ ગઈ હતી. આ ઘટના નારાયણ ઘાટ મુગલિંગ રોડ સેક્શનના સિમલતાલમાં બની હતી. ચિતવનના મુખ્ય જિલ્લા અધિકારી ઇન્દ્રદેવ યાદવે જણાવ્યું હતું કે કાઠમંડુ જઈ રહેલી એન્જલ બસ અને રાજધાનીથી ગૌર જઈ રહેલી ગણપતિ ડિલક્સ વહેલી સવારે ત્રિશુલી નદીમાં તણાઈ ગઈ હતી. પોલીસે જણાવ્યું કે કાઠમંડુ જઈ રહેલી બસમાં ચોવીસ લોકો, અન્ય બસમાં એકતાલીસ લોકો મુસાફરી કરી રહ્યા હતા. ગણપતિ ડિલક્સમાં મુસાફરી કરી રહેલા બે મુસાફરો બસમાંથી કૂદી અને બચવામાં સફળ રહ્યા હતા. ઇન્દ્રદેવ યાદવે જણાવ્યું હતું કે પ્રારંભિક માહિતી મુજબ બસ ડ્રાઈવરો સહિત બંને બસમાં કુલ ત્રેસઠ લોકો મુસાફરી કરી રહ્યા હતા. ભૂસ્ખલનમાં બસો તણાઈ ગઈ હતી. અમે ઘટના સ્થળે છીએ અને સતત વરસાદને કારણે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.